તો આપણે જોરદાર તાલીઓથી એનું સ્વાગત કરીએ, શ્રી રાજેશભાઈ ચુડાસમા.
હૈયું ને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે 400 ની પાર. એ હૈયું ને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે 400 ની પાર. ગીર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર.
25માંથી પહેલા નંબરે આપણી 13 જુનાગઢ લોકસભા આવે એવા સૌ પ્રયત્ન કરીએ.
ઇતિહાસમાં ક્યારેય ન થયું હોય એવું મતદાન કરી અને આ વિસ્તારમાંથી લોકસભાની સૌથી મોટામાં મોટી લીડ કાઢવાની.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
ગીર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મોદી સરકાર.
આ દેશના પ્રધાનમંત્રીએ નક્કી કર્યું અને લાલ કિલ્લા ઉપરથી આહવાન કર્યું. આ હરસિદ્ધિમાં ઘણા એવા પરિવાર છે, એવા પરિવારને આવાસ યોજના આપી અને એનું સપનું પૂરું કરવાનું કામ એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું.
ફરી મોદી સરકાર.
ફરી ફરી એક જ હુંકાર, ત્રીજી વાર મોદી સરકાર, રાજેશભાઈનો વિજય લલકાર.